જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે એકદંત સંકટ ચતુર્થી છે એ ક્યારે આવે છે. તો એકદંત સંકટ ચતુર્થી છે એનો તહેવાર છે એ મે મહિનામાં ઉજવવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આવી સ્થિતિમાં આજે તમને જણાવીશું કે બે હજાર ચોવીસમાં આ તિથિ કયા દિવસે છે અને તે એકદંત સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તો તેના વિશે આપણે જાણીશું. તો હિન્દુ કેલેન્ડર મુજબ એકદંત સંકટ ચતુર્થીનો તહેવાર દર વર્ષે જેઠ મહિનાના એટલે કે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ તારીખ છવ્વીસમી મે રવિવારના રોજ છે અને આ દિવસે ભગવાન ગણેશની પૂજા વિધિપૂર્વક કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ દિવસે તમારે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે કેવી રીતે પૂજા કરવી જોઈએ. તો આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવા માટે તમારે સવારે વહેલા ઉઠીને સ્નાન અને ધ્યાન કરવું જોઈએ. આ પછી પૂજા સ્થળની સફાઈ કરવી જોઈએ. તે પછી ભગવાન ગણેશની પૂજા શરૂ કરવી અને અગરબત્તી પ્રગટાવવી. ભગવાન ગણેશને ફૂલ અર્પણ કરતી વખતે તમે મંત્રનો જાપ કરી શકો છો અને ભગવાન ગણેશને મોદક અર્પણ કરવું ખૂબ જ જરૂરી છે અને તે શુભ માનવામાં આવે છે. અંતે તમારે ભગવાન ગણેશની આરતી કરીને પૂજા સમાપ્ત કરવી જોઈએ. એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે તમારે સવારે અને સાંજે બંને સમયે પૂજા કરવી જોઈએ. આ દિવસે ગણેશ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થઈ જાય છે. તો ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે કયા મંત્રનો જાપ કરવો? તો કે ઓમ નમો ગણપતયે કુબેર એકાંદ્રિકો ફટ સ્વાહા. અને બીજો છે ઇદમ દુર્વંડલમ ઓમ ગણ ગણપતયે નમઃ. અને છે બીજો છે ઓમ હ્રીમ ગ્રીન હ્રીમ. પછી ઓમ શ્રી ગણ સૌભ્ય ગણપતયે વર વરદ સર્વજનમ મે વસમનાય સ્વાહા. આ મંત્રોના જાપ કરવાથી તમને માનસિક શક્તિ મળે છે અને આ મંત્રો તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે ઈચ્છાઓ પૂરી કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જોકે મંત્રોનો જાપ જોકે મંત્રોનો જાપ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તેનો ઉચ્ચાર છે એ યોગ્ય રીતે શુદ્ધ થાય. આ સાથે મંત્ર જાપની સંખ્યા ઓછામાં ઓછી એકસો ને આઠ વાર કરવી જોઈએ. પૂજા દરમિયાન મંત્રોનો જાપ શુભ માનવામાં આવે છે, પરંતુ તમે આખા દિવસમાં ગમે ત્યારે જાપ કરી શકો છો. મંત્ર જાપની શુભ અસર મેળવવા માટે તમારે એકાંત સ્થાન પસંદ કરવું જોઈએ.
અને ગણેશજીની પૂજા કરવાથી શું લાભ થાય છે? તો સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. તમે કોઈ પણ ક્ષેત્રમાં હોવ, તમને સફળતા મળવા લાગે છે. આ સાથે ભગવાન ગણેશની પૂજા કરવાથી વ્યક્તિમાં ઘણા સારા ગુણો પણ આવે છે. જેમ કે ભગવાન ગણેશની પૂજા કરવાથી અહંકાર દૂર થાય છે, ભક્તોનો ક્રોધ ઓછો થાય છે અને વાણીમાં મધુરતા આવે છે. અને એકદંત સંકષ્ટી ચતુર્થી બે હજાર ચોવીસ કયા દિવસે છે? હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે જ્યેષ્ઠ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી, એટલે આપણે ત્યાં વૈશાખ મહિનાની ચતુર્થી તિથિ છવ્વીસમી મે રવિવારે સાંજે છ અને છ વાગે શરૂ થશે. આ તારીખ સોમવાર મે સત્યાવીસના રોજ સાંજે ચાર અને ત્રેપન મિનિટે સમાપ્ત થશે. ચતુર્થી તિથિ ઉપર ચંદ્રોદયનું મહત્ત્વ છે, એટલે જ્યેષ્ઠ સંકટ ચતુર્થી વ્રત છવ્વીસમી મે રવિવારના રોજ મનાવવામાં આવશે અને ચતુર્થીનો ચંદ્રોદય તે જ દિવસે થાય છે, કેમ કે સત્યાવીસમી મેના રોજ ચતુર્થી તિથિ પછી પંચમીનો ચંદ્રોદય થાય છે. જ્યેષ્ઠ માસના એટલે કે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને એકદંત સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. તિરુપતિના એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે અને પાતાળવાસીની ભદ્રા છે. ચાલો જાણીએ કે એકદંત સંકટ ચતુર્થી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત અને ચંદ્રનો અર્ધનો સમય શું છે તે આપણે જોઈએ. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એટલે કે દિલ્હી બાજુ, ઉત્તર પ્રદેશ બાજુ ત્યારે જેઠ મહિનો હાલતો હોય, આપણે ત્યાં વૈશાખ મહિનો ચાલતો હોય, એટલે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને એકદંત સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. આ વર્ષે આ વ્રત મે મહિનાનો છેલ્લો ચતુર્થી વ્રત છે અને આ દિવસે ઉપવાસ કરીને એનો વિઘ્નો દૂર તેઓ વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણેશની પૂજા કરે છે અને ચંદ્રને અર્ઘ્ય આપે છે. ચંદ્ર ચંદ્રને અર્ઘ્ય અર્પણ કર્યા વિના આ વ્રત પૂર્ણ થઈ શકતું નથી. એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે અને અંડરવર્લ્ડની ભદ્રા છે. તો ચાલો જાણીએ કે એકદંત સંકષ્ટી ચતુર્થી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત. તો એકદંત સંકટ ચતુર્થી બે હજાર ચોવીસ પૂજા મુહૂર્ત. જો તમે છવ્વીસમી મેના રોજ એકદંત સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખો છો તો તમે સૂર્યોદય પછી ભગવાન ગણેશની પૂજા કરી શકો છો, કારણ કે સવારે પાંચ અને પચીસથી સવારે દસ અને છત્રીસ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે અને આ ઉપરાંત સાધ્ય યોગ પણ છે તે સમયે રચાઈ રહ્યો છે. તો સર્વાર્થ સિદ્ધિ યોગમાં તમે જે પણ કાર્ય કરો છો તે સફળ સાબિત થાય છે.
એકદંત સંકટ ચતુર્થી ત્રણ શુભ યોગોમાં છે. આ વર્ષે એકદંત સંકટ ચતુર્થી એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે ત્રણ શુભ યોગ રચાઈ રહ્યા છે. એકદંત સંકષ્ટી ચતુર્થીના દિવસે સવારે સાધ્ય યોગ રચાયો છે, જે સવારે આઠ અને એકત્રીસ વાગ્યા સુધી ચાલશે. તે પછી શુભ યોગ બનશે. સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. એકદંત સંકટ ચતુર્થી છે એ બે હજાર ચોવીસના અર્ધ્ય સમય છે. એનો સંકષ્ટી ચતુર્થીના વ્રતના દિવસે ચંદ્રને અર્ઘ્ય ચડાવવાની પરંપરા છે. ચંદ્રોદય છવ્વીસમી મેના રોજ રાત્રે દસ અને બાર વાગ્યે થશે. આ સમયે તમે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરી શકો છો. એકદંત સંકષ્ટી ચતુર્થીનું મહત્ત્વ છે તો સંકષ્ટી ચતુર્થી સંકષ્ટી ચતુર્ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવાથી અને ભગવાન ગણેશની પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. ભગવાન ગણેશના આશીર્વાદથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં શુભતા વધે છે અને કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. ભગવાન ગણેશના આશીર્વાદથી કાર્યમાં સફળતા મળે છે. તો જો તમને આ એક દંત સંકટ ચતુર્થીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ જો પહેલી જ વાર જોતા જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી આના પછીની એક બીજી પણ ચેનલ છે કે જે ઓમ કિચન એન્ડ વ્લોગ, તો આપ જરૂરથી તે પણ જોશો. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.